છોટાઉદેપુર લોકસભામાં ભાજપાના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું. ભાજપા ઉમેદવાર જશુભાઈ રાઠવા પોતાના નિવાસસ્થાન વસેડી ગામેથી મોટી સંખ્યામાં સર્વ સમાજના સમર્થકો સાથે રેલી સ્વરૂપે નીકળી છોટાઉદેપુર ખાતે કેન્દ્રીય આદિજાતિ અને કૃષિ કલ્યાણ મંત્રી અર્જુનસિંહ મુંડાની ઉપસ્થિતિમાં સભા સંબોધી હતી અને વિજય મુહૂર્તમાં ઉમેદવાર જશુભાઈએ કલેક્ટર ઓફિસ ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ વિજય સંકલ્પ રેલીમાં પ્રદેશ એસસી મોરચા પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, પૂર્વ ધારાસભ્ય શબ્દશરણ તડવી, સાંસદ ગીતાબેન રાઠવા, લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ અભયસિંહભાઈ તડવી, ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રસિંહ રાઠવા, ચૈતન્યસિંહ ઝાલા, દર્શનાબેન, શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મૂકેશ પરમાર, નસવાડી.
यहाँ छोटा उदयपुर में हमारे प्रत्याशी जसू भाई राठवा जी ने नामांकन दाखिल किया है। पूरे उत्साह के साथ पूरे संसदीय क्षेत्र के कार्यकर्ताओं की उपस्थिति में आज भारतीय जनता पार्टी के प्रत्याशी के रूप में नामांकन भरते हुए मुझे पूरा विश्वास है कि पूर्ण बहुमत से केंद्र में पुनः भारतीय जनता पार्टी की सरकार बनेगी और छोटा उदयपुर के जनता यहाँ से यशुभाई राठवा को जिता करके भेजेंगे।